પોરબંદર બંદર જેટી પર વહાણમાં આગની ઘટના સામે આવી છે. ચોખા અને ખાંડ ભરેલ વહાણમાં આગ લાગવાની ઘટના બની. પોરબંદરથી જે વહાણ છે તે નીકળી રહ્યું હતું અને તે દરમિયાન આગ લાગવાની ઘટના બની હતી. તો ચોખા અને ખાંડ ભરેલ વહાણમાં આગ લાગી હતી. વહાણમાં નવસો ટન કરતા વધુ ચોખા અને સિત્તેર ટન કરતા વધુ ખાંડ ભરેલ હતી. પોરબંદરથી માલ ભરીને સોમાલિયા રવાના થવાનું હતું આ વહાણ. તો જામનગરના HRM એન્ડ સન્સના વહાણમાં આગ લાગવાની ઘટના બની હતી. તો ફાયર વિભાગ દ્વારા બે વાહનો તથા હાઇડ્રેટ સિસ્ટમથી ફાયર ફાઇટિંગ ચાલુ કરવામાં આવ્યું હતું અને ચોખા ભરેલ હોવાથી આગ વિકરાળ બનતા વહાણને દરિયાની વચ્ચે લઈ જવામાં આવ્યું. ફાયર બ્રિગેડ દ્વારા આગ પર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. તો વહાણમાં આગ લાગવાની ઘટના સામે આવી છે અને ચોખા ભરેલું આ વહાણ હતું, તેમાં આગ લાગવાની ઘટના બની હતી. ત્યારબાદ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને તેમના દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. તો દરિયાની વચ્ચોવચ્ચ આ જે વહાણ છે તે લઈ જવામાં આવ્યું અને ત્યારબાદ આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. તો આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, કારણ કે અંદર ચોખાનો જથ્થો ભરેલો હતો અને તેમાં આગ લાગતા જે આગ છે તેણે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને ધુમાડાના ગોટે ગોટા સર્જાઈ ગયા હતા. ફાયર ફાઇટરની ટીમ પણ ઘટનાસ્થળે દોડી આવી અને તેમના દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. તો પોરબંદરથી સોમાલિયા ખાતે આ વહાણ જઈ રહ્યું હતું અને તે દરમિયાન આગ લાગવાની ઘટના સર્જાઈ હતી અને અલગ અલગ આ તસવીરો પણ સામે આવી રહી છે કે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, કારણ કે તેમાં જે ચોખા અને ખાંડનો જથ્થો હોવાથી આગ વધુ પ્રમાણમાં પ્રસરી ગઈ હતી અને તેના કારણે આગ પર કાબુ મેળવવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. ફાયર ફાઇટરની ટીમ દ્વારા અત્યારે પણ સતત પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે.
વહાણમાં જેટી ઉપર લગાડેલું હતું, એમાં આગ લાગેલી છે. એટલે અમારું એક વાહન તાત્કાલિક ત્યાં ફાયર ફાઇટિંગ માટે ગયેલું હતું, પરંતુ આગ કાબૂમાં ન આવતા વધારાના બે વાહનો પણ અમે ત્યાં બોલાવેલા હતા અને ફાયર ફાઇટિંગ શરૂ કરેલું હતું. પ્રાથમિક માહિતી એવી મળેલ છે કે વાહન વહાણ હતું એની અંદર ખાંડ અને ચોખા બંને ભરેલા હતા. ચોખાનું પ્રમાણ વધારે હતું, જેથી આગ બુઝાવવામાં થોડીક અગવડતા પડતી હતી.
પોરબંદર મહાનગરપાલિકા દ્વારા ચોપાટી નજીક આવેલ ચાર ગાર્ડનોના રિનોવેશન માટે સવા કરોડ રૂપિયા જેટલો ખર્ચ કરાઈ રહ્યો છે. તેમાં પણ શહીદ નાગાર્જુન સિસોદિયા પાર્કની કામગીરીના હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અનેક ગાર્ડનો હાલમાં જાળવણીના અભાવે ધૂળ